હેલો સીતારામ બધાય દાયરાની. તો આજ છે 1 જાન્યુઆરી, અંગ્રેજી મહિનાનું નવું વરસ ચાલુ થઈ ગયું. તો નવા વરસના બધાયની સીતારામ, જય શ્રી કૃષ્ણ. આપણું ગુજરાતી નવું વરસ તો બેહે ગયું, દિવાળી પછી બેસતું વરસ, પણ અંગ્રેજી મહિનાનું નવું વરસ આજથી. તો આજ તો ઠાવકો તડીકો ને હે. કાલે તો સવારમાં વાદળાને ઠાવકા થઈ ગયા હતા ને તે આખો દી હાવ વાતાવરણ રહ્યું હતું કુહા જેવું કે ને એવું. બપોર પછી પણ વાદળા જ હતા ને તો સવારમાંથી રૂપારો સૂરજ દાદા નીકળે ગયા. ઝાકર કક ઠાર આવેલ છે. જ્યાં જોઈએ ને આપણે મોલમાં તો લહણના ઓલામાં જવા તો એ જઈમાં ઠાર દેખાય. હા, જવે લ્યો, મા દીકરી બે બેઠી તડીકો લઈએ. એટલે ત્રણ કૂતર્યા હે ને એ ક્યાંક વ્યાગા બાતતા બાતતા હા બાબા. આ મા દીકરી બેઠી હું આ રહી જઈએ આ બાતે, આ બાતે. ને એવા બીન બીબડીને થોડીક રહી, અમે બધી ભેગી કરી ત્યાંથી જાય એટલી ઢેગલી હે, માથે ઢાંક્યું હતું. આ હે ને કાયમ આમાં સવારમાંથી ગલોડિયાને કૂતરાને ખાતા હોય તે પછી મેં કાંઈ માથેથી ઉતારી નાખ્યું. મેં કીધું કંઈ વાંધો ને, થોડુંક ભલે ખાઈ બિસાડા આની યાર એ ના દે કાયમ ખાતા હોય તો મેં શેરી બધી ભેગું કાલે કરી નાખ્યું હતું. બીન બીબડી ને કૂતરી ને બધા ખાધેલ હે. મેં ઢાંક્યું હતું ફાર્યું, પછી હાજી ખોલે નાખ્યું. સવારમાં ભલે ગયા થોડુંક ખાઈ, આજ તો વીણાઈ જાય લગભગ. જોઈએ આ ત્રણે બેઠા, જોઈએ આ ત્રણે કૂતર્યા હે. એ ઓલી કૂતરી હતી એને મા પાસે ગીરેને બેઠી ને આ બાતતા હતા બાતતા બાતતા આ બેહે ગયા. એકને તો દાટે દીધું. એ રહી મોકરે એને ટાઈટે નથી લાગતી, તડીકાના નથી બેહતા. જે આ માતાજી ઊભી એણી નાખવું મારે દવાઈ બોવાઈ ગઈ. હાલો ભેહોને નાખી દઈએ, પછી પાછું બીજું કામ લઈ. એટલે આ તો બાઈ નીકળે ગઈ. ઓહો હો, આ પાડી ચીડી માની ધાવે જાય ને અંદર પૂરી થતી એ તો નીકળે ગઈ. કી નીકળે ગઈ બાઈ? તું ઠેકે ગઈ હે? હા, નકરી ઉતાર તો ઘણી ઘણી બધી ઉત્યું રાડો રેડી. હું તો રોગિયું રેડિયું નાખે, પછી ઈવા હાટું રેડિયું નાખે. આ ધાવે જાય ને મોટી તો એ પણ એની માની તે આ દંગડીયું કરે ને ના એની પૂરી હતી, પણ એ નીકળે ગઈ. એ જોઈએ જોઈએ કંઈ ખલારીને નહીં થાય તો નહીં પૂરીએ, નકર પછી પાછી પૂરે દઉં જાય દંગડીને પાડે નાખીએ. કંઈ વાંધો નહીં, આજ નથી પેલી બહાર જઈએ. તાતા કઈ રાડો રેડી હતી બધી હતી, હું કાંઈ ખાવા હાટો એવી કરતી હોય, પછી ઈવા હાટો આ બહાર નીકળે ગઈ હતી બધી વાહે થઈ હોય.
તો 11:30 વાગ્યા. ઓહો. અને હે ને અમારે આજ બનાવવા રૂપારા મેથીના પરોઠા. તો મેથી, પછી આ લીલા લસણના પાંદડા, ડુંગળી, ધાણા અને મૂરા એક બે ઉપાડે લે. કાલે કસુંબરીમાં નાખવા હતા ને તો મૂરા નહોતા, પછી કંઈ લેવા ન આવ્યું, એ હાલી ગયા. આમાં છે ને કાલે જ ક્યારામાં પાણી કાઢ્યું, ફૂલ લીલું હે. તો જવો આ મેથી પાણી ચડ્યું તો કેવી થઈ રૂપારી. તો આજ નવા વરસના મેથીના પરોઠા કરવા પ્લાન તો કાલે જ કરી લીધો હતો કે મેથીના પરોઠા કરવા. નહીં, મેથીના પરોઠા નથી કર્યા. એક દી અમે દૂધીના પરોઠા બનાવ્યા હતા. મેથી રૂપારી કુણી કુણી હતી, ભજીયા બનાવ્યા પણ પરોઠા નથી કર્યા. તો આજ છે ને મેથીના પરોઠા ને કામ મેથીના પરોઠા હોય એટલે કંઈ શાકની જરૂર ન પડે, દહીં ને ચટણી ન હોય એટલે હાલે. તો આજ લગભગ શાક તો નહીં અમે નાખીએ યાર, ઉપર પરોઠા હોય તો પછી શાકની કામ જરૂર પડે. અને જઈના પપ્પા ગા નાસ્તો દેવા બે જગ્યાએ, તો વેલેરા નીકળે ગા, દેવા જવાનું હતું ને તે ચટાણામાં અહીંયા દે આવા. ત્યાંથી રૂપારી કોણે કોણે મેથી તોડેલા, ધાણા ને હે ઓલી કે ડુંગળી હે, એ પછી બધી જગ્યાએથી એક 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 વસ્તુ તોડતી આવે. અને 11:30 થયા તે પછી બપોરાને ચાલુ કરી દે તો એક થાય ને તો થઈ જાય. મેથીની આરી તો ત્રણ હે રૂપારીઓ, તો કાં મેથી થોડી ખૂટે તો થયા જ રાખે. પછી આપણે મૂરા ઉપાડે લઈએ, મૂરા એ પછી ઘલટા થવા માંડ્યા. આવા કૂણા કૂણા હોય ને એ બે લેલા બે તો બસ ધોવે નાખી કાદુવાળા હે ને તે. આપણે થોડાકથી લીલા લસણના પાંદડા લઈ લઈએ. એ વાત હું ટોપડી લઈને આવી, ટોપડીમાં બધું હરખું રહી જાય. સુગંધ અસલ આવે કા પાંદડાની. જવા હે ધાણા થોડાક વાવ્યા હતા ત્યાં કૂણા કૂણા હે રૂપારા. ને અટાણે શિયાળામાં એવી મજા કે કાયમ બપોરી છે ને તો આવ્યો હે શાક નાખવું હોય તો તાજું તાજું આ ખેતરમાંથી તોડે લીધું. અટાણે કામ બધું બકાલો રૂપારો થાય. અટાણે શિયાળામાં એ એક મજા હોય તાજું તાજું તોડવાની. સુગંધ આવે મસ્તીની. ઓલા તૈયાર ધાણા હોય પણ એમાં સુગંધ ન આવે કા, આ તો ધાણામાં રૂપારી સુગંધ આવે મસ્તીની.
મસ્તીનો સુગંધ આવે ભાઈ. ને એ તો હેરમાં બાયું છે ને, એટલે કુંડિયામાં બધું બકાલું કરે. ધાણા ને મેથી ને તકાવી તો બધા કુંડિયામાં થાય. ધાણા, મેથી, લીલા પાંદડા લહણના અને ડુંગળી, આ બધું કાથેટમાં મોરવાનું ચાલુ કરી દઉં. તો માં ફોલે લહણના, તે લહણ ફોલે લઈએ તો હું આ બધું મોરે નાખા, સીધે સીધો લોટ બાંધે, પછી આપણે પરોઠા કરી નાખીએ. 11:45 તા થઈ ગયા. જે લીલી ચટણી કૂટણવી, ધાણા, મરચાં, આદુ, લહણ, મલક, થોડીક રાતે ચટણી નાખીએ એ બધાયની, તો કામ દહીંમાં એકદમ મસ્તીની મિક્સ કરે ને ખાવાની મજા આવે પરોઠા ભેગી. તો એ કરું. તો પછી મારે અટાણે બીન બીબડી વીણવા જાઉં, પછી ને જ જાઉં, એ જો જાય ને વીણવા તો આ બધું મોડું થઈ જાય એવા હાટું. સેલો એક પરોઠો રહ્યો વણવાનો ને આ માં હે ને એ બે સુલે સોડાવતા જાય તે ફટાફટી થઈ જાય.
હા, કંઈક કરવાનું હોય નવીન એટલે.
મોડું.
મોડું થાય, સુધારીએ ને બધું કરીએ.
હા,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે બનાવ્યા મેથીના પરોઠા.
પરોઠા. એ હું આ ઘણી ઉપરથી બધું દેખાડા, પેલા એક વણેલા પછી જો હા આપણે થપ્પો લાગે ગયો પરોઠામાં.
હમ.
હા, બે સુલે સડતા જાય ને.
ચીટ સડે જાય, 12 વાગે ગાતા હતી પછી
હા,
મોડું થઈ જાય.
ને આપણે જવો સ્પેશિયલ ચટણીમાં જે વઘાર મારવો કે જે મારવો ને આમાં નો મજા.
હા, વઘાર મારવો. વઘાર માર્યા વિના તો ક્યાંથી હાલે? વઘાર્યો નહીં રસકી.
હા હા, લીલું લહણ, હુકું લહણ, ધાણા, મરચાં રાતા ને લીલા બે ને આદુ,
હા, આદુ.
એ ચટણી.
એમ બીજું ઘણું ન ખાય, પણ એવું કંઈ ન ભાવે તે નથી નાખતા, નકર જે એમાં ઘણું બધું ન ખાય.
હા હા, બાકી આપણે એવા પરોઠા હોય તો કંઈ શાકની નાના ભેગી જરૂર ન પડે.
ક્યાં કોઈ નહીં, જરૂર જ ન પડે.
હા, આઈની પરોઠા ભાવે.
આઈ નહીં ભાવે પરોઠા તો આઈ ચટણી દહીં ને પરોઠા ખાઈએ, નકર તો આઈ હારું કરવું પડે.
હા
આ તો ભાવે આઈ નહીં.
હા, જો અટાણે હાન્યા રાતના 8 વાગે ગયા, ફીટ 8 વાગ્યા. જો અમે બધા ખાઈ પીએ લીધું, વ્યારા પાણી કરી લીધા, મીઠામ ધોવે લીધા ને બધું કામકાજ થઈ ગયું. ને અમારે જઈની છે ને કાલે એનું હેલિકોપ્ટર આવ્યું, ઓનલાઈન મેગ્યું હતું એ ઓલું ફરે એ તો આપણે પોરના મેરામાં ને બધામાં જડે હેલિકોપ્ટર. તો એક એનું એવું હતું ને એ બગડે ગયું હતું, તો એણે મેગ્યું હતું. હમણાં કીધું એને હેલિકોપ્ટર હેલિકોપ્ટર કરતો, તે કાલે આવ્યું ના, તે કાલુ નો હમણાં ફેરવા ફેરાવી છે. અટાણે ઓ ટાઈગર મણીને માનીને બધાને કહે કે હાલો હાલો ઈ કે. તે અમે અટાણે ફેરવા નીકળ્યો જય ભાઈ. હાલ. ટાઈગર અહીંયા અમારે વેશમાં આગળ હુફવાટી બોલી એટલે તો બીહે લગભગ. ટાઈગર તો બીવાનો હે.
હાલ લા.
ને બીતો તને તો આ લીધો કાલે ઓનલાઈન મેં કીધું હતું ને તે કાલે આવ્યું. થોડીક વાર હાલે ને તો ચાર્જિંગ પૂરું થઈ જાય, પણ એવી એની મજા આવે.
રમાઈ જાય ત્યાં.
ત્યાં સુધી રમાઈ જાય, દ્રવ પૂરો થઈ જાય, પછી ચાર્જિંગમાં મૂકી દે ને વરે પાછું થોડીક વાર પછી કે પપ્પા હાલો ની. બપોરી ને હાંજીને મેળ આવે ભાઈનો, નકર આડાવરા કામમાં હોય તો ન મેળ આવે ને પપ્પા હોય તારે જ પાછો ફેરવે. જાય દીકરા સંપલ એક વાર લેલા તો સંપલ નહીં નડે.
ये लो।
હેઠું મૂકી દે કે દુઈનો કે તો હેલિકોપ્ટર હેલિકોપ્ટર હેલિકોપ્ટર.
लेकिन क्यों दो ओए पटकाएगा पटकाएगा। बंद करो।
કર દે, બંધ કર દે.
बंद कर लो, बंद कर लो।
હા, ધીરે ધીરે. હા હા, પ્લાસ્ટિક જેવું આવે ને તે ઉપરથી હેઠું પડે તો કઈ થતું તને જ. પાછો પોચી તો ન ઓઢે, એ કે તમે લે લ્યો.
હાલ લે.
उड़ा उड़ा। ओए टाइगर।
આ ટાઈગર.
ओए टाइगर, बंद करो।
ટાઈગર તો મેરા ને મેરા જોવે ટાઈગર તો. એ ક્યાં તો મારે રમકડું હે ભાઈ. સડે જતો ટાઈગર ખાટલા માથે. એની પછી આ છે ને ઓલો નાખી દે હું ધૂહુન કોથરો. એ ઉસા હેઠું ઉસા હેઠું કરે.
ઈ જોવે કે આ કામ હે. એ એવું.
<laughs> પકડે ના લેતા ટાઈગર. હા, ઓલે બસ જઈને બંધ કરતા ને તો બધું આવડે.
ओए गिर गया, गिर गया।
ગયા ભાઈ.
कहाँ रखूं? यहाँ पे लग दे, यहाँ पे लग दे। नहीं तो
ને એટલી હાજે તો કઈ ટાઈટ ને થોડી થોડી ટાઈટ હે, પણ જઈ તો કાં કઈ જર્સી કે પહેરે.
नहीं हुआ।
એ બટન હે, દબાઈ જાય પાછું.
ये हुआ।
હા, દબાઈ. હા.
उदा उदा भाई उदा। ओए नीचे।
તાતા એ અમારે ચાર્જિંગ પૂરું નહીં થાય ને ત્યાં સુધી હાલ્યું રહી હે. જયભાઈ ફેરવે, ચાર્જિંગ પૂરું થાય ને તો એનો ધ્રવ થઈ જાય. હાલે ટાઈગર ને આ નાખી દે કોથરા ને તુહુન. ટાઈગર તો ટાઈગર ને બીનો છે ને આમાં પૂરે દે ને તો આમાં એનો ધુહુન કોથરો ને બધું પડ્યા, તો આપણે એને પિંજરામાંથી લે લઈએ. એવા ખાટલે નાખી દઈએ ને તેના બે ટાઈટ હોય, કેમ ટાઈટ લાગે એને. હાલે ટાઈગર ગયા જા હી તો હા જા.
ये है क्या?
એ હે
ये टाइगर काम करो।
બે જ હા.
ઓલી ડબલું એને મૂકી દેતા.
એ ખબર હે કે મારા હાટો જ કરશે.
कौन सा डब्लू?
બે જાય.
એમાં પડ્યું હતું.
બે એટલે તો હું તો ઓઢાડ દે હું કે નહીં.
હા, એ ક્યાં રેવા દે? હેઠું પડ્યું હોય.
એ પાછો ભાવ ભાવ કરતો ભાગ્યાથી પછી. હા, તો હું પડી જાય એનું હેઠું.
નાખે દે હેઠું.
ये तो नहीं है। ओए तो मेरा।
ઓય ઓય ઓય, એ હા,
ओए तुझी है।
એવું કર દે બંધ, નકર પપમાં ભટકાય.
बंद कर दे, बंद कर दे, बंद कर दे, बंद।
પપમાં ભટકાય, બંધ કર દે નકર ભટકાય.
ધીરે ધીરે હેઠું હેઠું આવે તાર બંધ કરો ને હેઠું.
હા, લે.
ओए भटकाई जाता।
કઈ થતું નથી હારું. હા,
ભટકાઈ ગયો તું ભાઈ.
गाय कहाँ?
કા પાછું આમ રાખી દે.
कहाँ रखो, कहाँ रखो?
इधर आना।
હાલે.
डर लग रहा है।
આ
डर लग रहा है।
और क्या दबाऊं?
દબાય. હા, ઈ જ, ઈ જ, ઓલી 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 કોર. હા, ઈ.
नहीं
હજે એક વાર દબાય, હજે એક વાર દબાય.
દબાવે રાખ ઘડી.
બીજો દબાય. એમાં ક્યાંથી ચાલુ થાય ને ક્યાંથી નથી થતો એ ખબર જ નથી પડતી.
मैं इसको दबाता
હા હા, એ તો ચાલ્યું.
नहीं हो रहा।
લાય, હું બંધ કરે ને આપણે પાછું ચાલુ કરી એકવાર.
बंद कर, बंद कर।